ભાવનગરમાં સામાન્ય વરસાદે જ તંત્રની ખામી બહાર લાવી છે. કુંભારવાડા વિસ્તારમાં રસ્તા નદીઓમાં ફેરવાઈ જતા લોકો પરેશાન બન્યા છે. છેલ્લા 50 વર્ષથી ચાલુ સમસ્યા છતાં મનપા નિષ્ક્રિય રહી છે. કરોડોના ખર્ચે બનેલા આરસીસી રોડમાં સ્ટોર્મ લાઇન ન હોવાના કારણે વિકાસના દાવાઓ પર સવાલો ઊભા થયા છે. ભાવનગર શહેરમાં મેઘરાજાની એન્ટ્રી સાથે તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ છે. સામાન્ય વરસાદમાં જ કુંભારવાડા વિસ્તારના રસ્તાઓ નદીઓમાં ફેરવાઈ ગયા હતા. છેલ્લા 50 વર્ષથી સતત ચાલી રહેલી આ સમસ્યા અંગે સ્થાનિક લોકો વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. નારી વિસ્તારનો મુખ્ય રોડ હોવા છતાં આજે પણ મૂળભૂત સુવિધાઓનો અભાવ લોકો માટે પરેશાનીઓ ઊભી કરી રહ્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું હોવા છતાં તંત્રે સ્ટ્રોમ લાઇનનો સમાવેશ કર્યો જ નથી, જેના કારણે વરસાદી પાણી સીધા રસ્તાઓ પર વહીને વાહન ચાલકો તથા સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. વિકાસના દાવાઓ વચ્ચે આવા દ્રશ્યો જોઈને નાગરિકોમાં સવાલ ઉઠી રહ્યા છે. જો સામાન્ય વરસાદમાં જ પરિસ્થિતિ બગડી જાય છે, તો ભારે વરસાદમાં શું થશે? મેઘરાજાએ જાણે મનપાની કામગીરી પર સવાલો ઊભા કરી દીધા હોય તેમ લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. Bureau report, SB news, Bhavnagar.
તમારું નામ?
લતાબેન મારું નામ છે. અને અહીંયા દેરિયા, શીતળામાની દેરિયા પાણી ભરાય છે બહુ. આ સમસ્યા બહુ વર્ષોથી છે, પણ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. એટલે આ ધ્યાન દે અને માણસોને બહુ તકલીફ પડે છે ચાલવામાં, તો આ જરીક સારું કરે તો વધારે સારું એમ.
કેટલા સમયથી કેટલું પાણી ભરાય?
કેટલા વર્ષોથી આ ગોઠણ સામાનું પાણી ભરાય છે ને માણસો કોઈ હાલી એમ નામ દવાખાને જવું હોય, કોઈ બચ્ચાને ઘરનું વાહન ન હોય તો આમાં કેવી રીતના ચાલીને જાય?
ઓકે, તમારું નામ પેલા? અહીંયા કયો વિસ્તાર છે? કેવું પાણી ભરાય?
અહીંયા શીતળામાની ડેરી, કુંભારવાડા, પાંચમી ને છઠ્ઠી લેન, પાણી બહુ કડી હમું.
કેટલા વર્ષો થયા છે?
લગભગ 50 વર્ષ હશે જ કે 50 વર્ષથી તો ભરાય જ છે.
કેવું પાણી ભરાય છે?
અરે ફૂલ, જવાતું જ નથી ને ડોશીથી તો હલાતું જ નથી.
આ પડવાની બીક?
હા, પડવાની બીક.
મારું નામ છે રાઠોડ પરવીનભાઈ જીતુભાઈ.
પ્રવીણભાઈ, આ કયો વિસ્તાર છે ને આ પાણી કેટલા સમયથી ભરાય છે? કેવી સમસ્યા?
અરે બહુ છે. હવે ઘરે અમારા ઘરમાં પાણી કરી જાય ને કેટલા આરસીસી કર્યો તે દૂર એની પહેલાની આ વધારે પડતી હેરાન આવી છે. આની કોઈ અમારે ઢાળ રાખ્યો, અમને કીધું તો એ માન્યા નહીં, એમનું ચાલુ જ રહેવા દીધું એને કામ. આ કુંભારવાડા માં નારી રોડ સીતામની દેરી આગળ.
કેટલું પાણી ભરાય છે?
અને પાણી ગોઠણ સુધી ભરાઈ જાય છે.
બહુ વરસાદ આવે તો કેટલું પાણી?
તો આ બધાના ઘરમાં કરી જાય, અમારે ઠેઠ બધે બે લાઈનમાં પાણી કરી જાય ઘરમાં.
કેટલા લોકો અહીંયા પરેશાન થઈ છે?
અરે લગભગ કેટલા અમારે 30-35 ઘર છે, બધાને હેરાન થવું પડે. કોઈ મ્યુનિસિપાલિટીની ઓફિસ છે છતાં કોઈ ધ્યાન દેતું નથી અહીં.
અમારું નામ ઉદયસિંહભાઈ છે. સીતામાની ડેરી, કુંભારવાડા, નારી રોડ વિસ્તાર.
વરસાદમાં કેવું પાણી, સામાન્ય વરસાદમાં કેવું પાણી ભરાય છે? વધારે આવે તો?
અહીંયા પાણીનો કોઈ નિકાલ જ નથી. પાણી જરાક વરસાદ થાય ત્યાં ભરાઈ જાય છે, ગોઠણ ગોઠણ સુધીનો હોય છે. અને સામી આંગણવાડી થઈ છે, એમાંય ગીરી જાય છે પાણી. નાના બાળકોને મૂકવા જવાની તકલીફ થાય.
પાણી કેટલું ભરાય છે? કેટલા સમયથી આ સમસ્યા છે?
આ તો 60 વર્ષથી છે, આજકાલની નથી.
અહીંયા નવો આરસીસી રોડ બન્યો, ક્રોમ લાઈન નાખી.
હા, રોડ ઊંચો બનાવી નાખ્યા છે, એના લીધે પાણીનો નિકાલ છે નહીં. ઉપરથી આ ફૂટપાથ આડી આવી ગઈ છે એટલે પાણી વધારે ભરાઈ રહે છે આજે.